રાજકોટ શહેરમાં લોકમેળાની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે અને જિલ્લા કલેક્ટર ઓમ પ્રકાશે આ સંદર્ભે મહત્વનું નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું કે રાઇડ્સ સંચાલકો તરફથી સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને લોકમેળા માટે એકસો તેતાળીસ ખાલી પડેલા પ્લોટની હરાજી હવે યોજાશે. ટેન્ડર પ્રક્રિયા પણ લગભગ પૂર્ણ થવા આવી છે. ટૂંક સમયમાં મેળાનું નામ જાહેર કરવામાં આવશે અને લોકમેળાને લઈને શહેર અને સૌરાષ્ટ્રના લોકો માટે આમંત્રણ આપ્યું છે. કલેક્ટરે ખાસ ઉલ્લેખ કર્યો કે લોકોની સુરક્ષા એ મોખરું ધ્યેય રહેશે અને સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ આ મેળા માટે આમંત્રણ પાઠવવામાં આવશે. આ વખતનો લોકમેળો ખાસ અને સુરક્ષિત રીતે આયોજન થવાનો છે, જેમાં લોકો માટે વિવિધ મનોરંજન અને ખાનપાનની વ્યવસ્થાઓ પણ ઉપલબ્ધ રહેશે.
આ વર્ષે આપણે લોકમેળો જે છે આની અત્યાર સુધીની મોટાભાગે તમામ કામગીરી જે છે આ પૂરજોશમાં ચાલી રહી છે. ખૂબ સારો પ્રતિસાદ તમામ રાઇટ્સ ઓનર દ્વારા પણ મળ્યો છે અને અત્યાર સુધીમાં આપણે તમામ પ્લોટોની હરાજી કરી ચૂક્યા છે. Only one forty three plots જે છે અને આમાં પણ મોટાભાગે નાની રાઇડ્સ હોય, ચકરડી હોય અથવા સ્ટોલ્સના બાકી છે. આ માટે એકત્રીસ તારીખ સુધી આપણે ડેટ જે છે એક્સટેન્ડ કરી છે અને પછી એક બે દિવસમાં આપણે હરાજીની કામગીરી પૂરી કરીશું. અને અમને અપેક્ષા છે કે અત્યારે લાસ્ટના દિવસોમાં જે પ્રતિસાદ મળ્યો છે આના મુજબ તમામ પ્લોટ્સ જે છે આનો નિકાલ થઈ જશે. જ્યાં કદાચ નહીં થાય તો પછી બીજી સંસ્થાઓને અથવા સરકારી સંસ્થાઓમાં પણ ઘણી બધી માંગણી છે, આ તમામને આપીને આપણે ત્યાં એક સુંદર વ્યવસ્થિત મેળો છે આને માટે પ્રયત્ન કરવામાં આવશે. મેળાના ટેન્ડર પ્રક્રિયા પણ ઓલમોસ્ટ અમુક સ્ટેજીસની પૂર્ણ થઈ ગઈ છે. સિવિલ વર્કની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને ઇલેક્ટ્રિકલની, મ્યુઝિક અને લાઇટની પણ છેલ્લી સમયમાં છે, માહિતીની પણ છેલ્લા સ્ટેજમાં છે અને અમુક એક્સરસાઇઝ જે છે પૂર્ણ થવામાં છે, જેથી આપણી જે પણ ટાઈમલાઈન જે છે આ સમયસર આપણે ચાલી રહ્યા છીએ. થોડાક દિવસોમાં મેળાનું નામ જે છે આ પણ આપણે ફાઇનલાઇઝ કરીશું અને આપણું નિમંત્રણ પત્ર જે છે આ પણ આપણે ફાઇનલાઇઝ કરીશું.